અમારો હક છે કે અમારી જમીન અમારા બાપ દાદાની છે, અમે લઈને જ જંપીશું, આપીશું નહીં, બિલકુલ નહીં.
અને આ હિંમતનગરનો વિકાસ કર કે જે કરવાનો છે. હજી હિંમતનગરમાં તો સો રોડે નથી. આ આ પેલા વલ્લા કાન
જ્યાં ખાડા પડ્યા છે આગળ વિકાસ કરવાની જરૂર છે, જ્યાં કરો, અહીંયા જરૂર નથી.
ત્યાં તો વિકાસ નથી કરતા એ લોકો.
અમને ખેતી કરવા દો, અમને ખેતી ઉપર નિર્ભર છીએ. અમારા નાના નાના છોકરા છે, એમને અમે કઈ રીતે મોટા કરીશું? અમારી જમીન જ્યારે બે વીઘા જમીન હોય એમાંથી લઈ લેશે તો અમે અમારા છોકરાને શું ખવડાવી?
એ બધા રોડ હરખા કર કે પેલા, અને પછી હુડા લાય. હું હુડા લાવવા બેઠો છું.
અમારો એટલો ઉગ્ર આંદોલન કરીશું ને કે સરકાર સુધી અમારો અવાજ પહોંચશે, પહોંચશે ને એક હજાર ટકા પહોંચાડીશું અમે.
અરે બકા, આ રોડ હું કરવા છે મારે? મારા કો જમીન જોઈએ, મારા રોડ ને જોઈતા. તને નેતા અમે હાથ હું લેવા અમારી જમીન લેવા કાજી?
નારી શક્તિ જે ધારે તે કરી શકે છે. નારીમાં એટલી શક્તિ છે કે નારી એક બાળકનો જન્મ આપી શકે છે, તો આ વસ્તુ એના માટે કંઈ જ નથી.
ખેતી એ પણ લેવી છે, નોકરીઓ નથી આલવી તો ખેડૂતોના શેર જહું છો. આ હુડા અત્યારે સો ઘણા રોડ આ પેલા મોટા મોટા જઈજાના મેં સૂંટી સૂંટીને કાઢ્યા છે ને ખુરશીઓમાં બેહાર્યા છે.
કુના કુના પેટ ભરાય, કુના પેટ ભરાય?
ઈઓણ ઈઓણ હજી ધરાતા નથી. બધું વિદેશોમાં એ વિકાસ કર્યો છે તો હજી સંતોષ નથી.
ભારે વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતો અહીંયા વિરોધ માટે આવ્યા છે. અને વિરોધ શેનો છે તો હુડાના વિરોધમાં બધા ભેગા થયા છે. મહિલાઓ અહીંયા છે, ચા પી રહ્યા છે, એમની જોડે વાત કરવી. શું નામ છે બેન તમારું?
કીર્તિબેન.
અને ક્યાંથી આવ્યા છો તમે બધા?
અમે બેરણા ગામથી આવ્યા છીએ.
અચ્છા, અને આ વિરોધ કરવા માટે આવ્યા છો તો શું લાગે, સંભળાશે અવાજ તમારો?
સંભળાશે, સંભળાશે જ, હોભરવું જ પડશે એ લોકોને અમારે.
સાંભળ, અમારો એટલો ઉગ્ર આંદોલન કરીશું ને કે સરકાર સુધી અમારો અવાજ પહોંચશે, પહોંચશે ને એક હજાર ટકા પહોંચાડીશું અમે. મહિલામાં નારી શક્તિ છે, નારી શક્તિ જે ધારે તે કરી શકે છે. નારીમાં એટલી શક્તિ છે કે નારી એક બાળકનો જન્મ આપી શકે છે, તો આ વસ્તુ એના માટે કંઈ જ નથી. એટલે અમારો ઉગ્ર આંદોલન અને અમારો હક છે કે અમારી જમીન અમારા બાપ દાદાની છે, અમે લઈને જ જંપીશું, આપીશું નહીં, બિલકુલ નહીં,
અચ્છા, હિંમતનગરના લોકોને હુડાની જરૂર જ નથી, એમ એ ડેવલપમેન્ટની જરૂર નથી?
બિલકુલ નથી. જે જોઈએ એટલો વિકાસ અમને માન્ય છે, અમને સંતોષ છે. અમારા માટે જેટલો વિકાસ એટલો બહુ સારો છે. આનાથી વિશેષ વિકાસ અમારે વધારે જોઈતો જ નથી.
જ્યાં વિકાસ કરવા જ્યાં વિકાસ કરવાનો ત્યાં તો કરો, ત્યાં તો વિકાસ કરતા જ નથી એ લોકો.
આટલો જ વિકાસ બહુ છે. અને જ્યાં આગળ વિકાસ કરવાની જરૂર છે જ્યાં કરો, અહીંયા જરૂર નથી.
ત્યાં તો વિકાસ નથી કરતા એ લોકો.
અમને ખેતી કરવા દો, અમને ખેતી ઉપર નિર્ભર છીએ. અમારા નાના નાના છોકરા છે, એમને અમે કઈ રીતે મોટા કરીશું? અમારી જમીન જ્યારે બે વીઘા જમીન હોય એમાંથી લઈ લેશે તો અમે અમારા છોકરાને શું ખવડાવીશું? અમારા માટે કંઈક તો જોશે ને, શું ખવડાવીશું? સરકાર આવશે અમારા ઘેર?
આજે લેવાનું છે તો લઈ લેશે, કાલે સરકાર નહીં આવે. એટલું અમે અમારો હક બિલકુલ નહીં છોડીએ. અમારી જમીન એમને નહીં આપીએ. હુડો હટાવવો જ પડશે એમનું કોઈ બી સંજોગે સર.
અચ્છા, જે નેતાઓને મત
ખેડૂતોના સિવાય નોકરીઓ નહીં અને ખેડૂતોના જમીન પર લેવી છે તો ખેડૂતોના શેર જહશો. અને આ હિંમતનગરનો વિકાસ કર કે જે કરવાનો છે, હજી હિંમતનગરમાં તો સો રોડે નથી. આ આ પેલા વલ્લા કન તો દંડનો પચાસ પર છે.
જ્યાં ખાડા પડ્યા છે, જ્યાં જરૂર છે, જ્યાં ગરીબ શું છોકરાઓને ભણવા માટે નથી ત્યાં જાઓ, ગરીબને ખાવા માટે નથી ત્યાં ખવડાવો એ લોકોને.
આ સોરો
આ ખોટા ખોટા રોડ કરવાની ક્યાં જરૂર છે?
આ સોરો અને આ સોરો ભણવા જોશે તે દંડનો પચાસ તો પેલા વલ્લા પર છે. એ બધા રોડ હરખા કર કે પેલા અને પછી હુડા લાય. હું હુડા લાવવા બેઠો છું. આ હિંમતનગરમાં જો સો સાતસો રોડ છે, એ રોડ બધા કર કે પેલા પછી હુડો લાય.
જો હોકરા હોકરા રોડ શું.
અચ્છા બા, કેટલા વર્ષથી ખેતી કરો છો?
હા,
કેટલી જમીન છે તમારી?
અરે જમીન સાહેબ તો પારી લેવા બેઠો છે ને પછી હું રહે જમીનમાં?
બે વીઘા જમીન છે, ઈમોની જમીન લઈ લી. અમારો છોકરો હું ખોય?
ખેડૂત ખેડૂતોના સિવાય શો નોકરીઓ નથી. સરકારમાં કે ખેડૂતોના સિવાય તો નોકરીઓ નહીં, તો પછી ખેડૂતોના સિવાય જોશો? ખેતી એ પાર લેવી છે, નોકરીઓ નથી આલવી તો ખેડૂતોના સિવાય જહશો?
હમ, વાત સાચી છે. અને શું કરે બધા અહીંયા ખેતી જ કરે છે?
અને આ તો યોના કમાઈ ખાવા બધું યોના ઘર ભરવા કાજી, યોના પેટ ભરવા કાજી આ બધું કરીશ.
હમ, કુના કુના પેટ ભરાય?
અને હુડા અત્યારે સો ઘણા રોડ છે.
કુના પેટ ભરાય?
આ પેલા મોટા મોટા જઈજાના મેં સુંટી સુંટી કાઢ્યા છે ને ખુશીમાં બેહાર્યા છે. ઈઓના ઈઓના હજી ધરાતા નથી.
હમ
બધું વિદેશોમાં એ વિકાસ કર્યો છે તો હજી સંતોષ નથી.
હમ તો આયા કોઈ નેતા જન મત આપ્યા તા?
હા,
કોઈ નેતા આવ્યા જેને વોટ આપ્યા તા?
વોટ લેવા અહીં તને ખબર છે કે હુડા હટાઈને તો હના વોટ કાઢ્યા છે.
બાબા ક્યાંથી ક્યાંથી આવ્યા?
બસ બસ બકા નથી બોલવું. બોલો બોલો બોલો.
અરે બકા, હું રોડ હું કરવા છે મારે? મારા કો જમીન જોઈએ, મારા રોડ ને જોઈતા.
હમ,
તને નેતા અમે હાથ હું લેવા અમારી જમીન લેવા કાજી?
કોઈ આયા નેતા પૂછવા માટે વિરોધ કર્યો તો?
નેતા તો આપે હે હાડો, નેતા આપે વાત નહીં દે ને અમારી જમીનમાં. કોક એ સુનતી સુનતા નહીં અને હું કરવા જમીન લેવા કાજી સુનતા છે?
એટલે
અમારા હું પાછું ચમે લાવ્યું, હું ખવડાવ્યું.
એટલે આ આક્રોશ જે છે એ સ્વાભાવિક આક્રોશ છે કે અમારા સિયા એટલે અમારા બાળકો જે છે, અમારા દીકરાઓ જે છે એને અમે શું આપીશું? અમારા બાપ દાદાની જે જમીન હતી એ જમીન હવે તમે લેવા માટે બેઠા છો. અમે ખેતી નહીં કરીએ તો અમારા બાળકોને ભણાવીશું કેવી રીતના? અને જો અમારા બાળકો ભણતા નથી, એમને નોકરી તો તમે આપતા નથી. નોકરી અને બેરોજગારીનું જે પ્રમાણ છે એમાં તમે નોકરી આપી નથી શકવાના અને તમને મત આપીને અમે બેસાડ્યા છે તો તમે અમારું સાંભળતા કેમ નથી? જેટલી પણ મહિલાઓ હતા એ બધાનો આક્રોશ એક જ હતો કે અમે હુડો તો નહીં જ આવવા દઈએ, કારણ કે એના કારણે અમારે જેટલું નુકસાન છે, અમારી જમીન લઈ લેશે, અમારા બાપદાદાની જમીન લઈ લેશે તો અમે શું કરીશું? અને અમારે એવો વિકાસ, એ ભોગે વિકાસ નથી જોતો જે ભોગે અમારી જમીન જાય, જ્યાં અમે મોટા થયા છીએ. અને સ્વાભાવિક રીતના એ આક્રોશ ખેડૂતોમાં હોય, કારણ કે એ જમીનને માતા માને છે, એ જમીનથી એને બધું જ મળ્યું છે, એના બાળકની જેમ એના પાકનું સિંચન કરે છે. જી બેન.
આ જો મારી તો જમીન નથી જતી, પણ મારા ભાઈઓની જમીન જાય છે. આજે ભાઈઓની જમીન જાય તો બહેનોએ ક્યાં ઉતરવાનું? અને આ દેખીતી વાત છે કે ખેડૂત જો ખેતી નહીં કરે, જમીન નહીં હોય તો એ લોકો પણ શું ખાશે?
આવી જાઓ. હમ
પહેલો પ્રશ્ન તો એ જ છે ને. અમે તો ભલે ગમે તે કરીશું, પણ એ લોકો પોતે શું ખાશે? ખેડૂત એક જગતજનની છે, જગતજનની, અને એનું જો બધું જો વીડવઈ ફળાઈ જાય તો શું કરશે પ્રજા? આ બધી પ્રજા શું કરશે?
બાળકો બાળકોને ભણાવીને નોકરી કરાવી છે કે ખેડૂત જ બનાવે?
અમારા બાળકો શું? પણ અમારા બાળકો નોકરી અમને ક્યાં મળે છે નોકરી? અમારા બાળકોને તો જો જોઈએ તે પૈસા જ વાપર જોઈએ. પૈસા ના હોય તો અમારા બાળકો ભણાય નહીં કે અમારા બાળકો નોકરી પણ ના કરે. અમારા બાળકોને છેલ્લે ખેતી જ કરવાની હોય ને, એટલે એ પણ જતું રહે તો શું કરવાનું?
હમ અચ્છા, શું નામ છે તમારું?
મેઇન પ્રશ્ન અમારો એ જ છે.
નથી બોલવું? સારું. એટલે સ્વાભાવિક એક જ પ્રશ્ન છે કે તમે નોકરી આપી નથી શકવાના, અમારી જમીન લઈ લેશો તો અમારા બાળકો શું કરશે? હવે આનો જવાબ તો એમને જેને મત આપીને મોકલ્યા છે કે પછી બહુ જ લાંબી પ્રોસેસ હોય, એટલે કોઈ ગામનું ક્ષેત્રફળ કે કોઈ શહેરનું નગરપાલિકાનું ક્ષેત્રફળ વધ્યું છે, એ નગરપાલિકાના ક્ષેત્રફળ વધ્યા પછી ત્યાં ડેવલપમેન્ટ, અર્બન ડેવલપમેન્ટ જે હોય એટલે શહેરી વિકાસ આપણે જે કહેતા હોય એ આગળ વધે, પછી એમાંથી એને પાછા શહેરમાં લાવવામાં આવે અને પ્રોસેસ ખૂબ લાંબી છે. એટલે ટીપી હજી નથી અહીંયા પડ્યા, હજી ખબર નથી કે આગળ જતાં કેવી રીતના કામ થશે, પણ આગળ કંઈ થાય અને ખેડૂતોની જમીન જાય એની પહેલાં જ ખેડૂતો સતર્ક થઈ અને એની પહેલાંથી જ ખેડૂતો અત્યારે વિરોધ કરી રહ્યા છે.